હાલો મિત્રો, હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં? તો સવાર સવારમાં આપણે આવી ગયા છે એવી ફેક્ટરીએ કામે. તો તમને હું બતાવીશ કે આપણે મશીનને કલર કર્યો હતો, કમ્પ્લીટ થઈ ગયો છે, જો આ રીતે. અને એક બાજુમાં બીજું પણ આવી ગયું છે ટ્રેક્ટર, એમાં પણ આ જ રીતે આપણે પાઇલિંગ મશીન બેહારવાનું છે. જે રીતે આમાં તમને દેખાય છે એ જ રીતે આમાં આવશે. સોનાલિકા ડીઆઈ સાઠ પીએક્સ. તો આમાં પણ આ જ રીતે પાઇલિંગ મશીન બેહારવાનું છે. તો મિત્રો, બન્યા રહેજો કન્ટિન્યુ વિડીયોમાં, અને વિડીયોમાં નવા હોવ તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને બધા જ વિડીયો તમને આવા મારા સૌથી પહેલાં મળતા રહેશે. તો જોતા રહો વિડીયો. તો જો આ રીતે આ બાજુ આ ગેર છે જે વરમને ફેરવે છે. આ બાજુ ચેક આવે હાઇડ્રોલિક, જેથી કરીને ટ્રેક્ટર ઉલ્લે નહીં. આ તાજો જ કલર છે એટલે જે કોથળીઓ એમનામ બાંધેલી છે. આ બાજુ પંપ આવે છે. તો આ રીતે આખું બનાવેલું છે. જો અહીંયા જે લાગે છે એ આ વરમ પડ્યું છે, આ લાગશે. તો અહીંયા આજે તમે જુઓ છો ત્યાં આ વસ્તુ લાગશે. અને ચાલીસ ફૂટ સુધીનો બોર કરે છે. જે સિટીમાં આપણે મોટા મોટા ફ્લેટો, બિલ્ડિંગો બનતી હોય છે, જે જમીનમાંથી બીમ કોલમ જે કાઢે છે ને આરસીસી, એ મશીન છે આ.